સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હવે દુકાને આવીને કચરા પોતું કરીને, દીવાબત્તી કરીને, સાડીઓ બાડીઓ લગાવી દીધી છે, કમ્પ્લીટ થઈ ગયું છે. અને ચા જોઈ લો, તમે જોઈ રહ્યા છો, હવે બધું ઓકે ઓકે થઈ ગયું છે, મતલબ બધું કામ પતી ગયું છે. હવે ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે. તો મિત્રો, થયું કે ચા પી લઉં, કેમ કે માથું દુખે છે, દુખે એટલે ચા પી લઈએ. તમે પણ પી લીધો હશે. તો મિત્રો, ચા પીવો હોય તો ચાલો. તો મિત્રો, જોઈ રહ્યા છો, ચા આવી ગઈ છે. હવે ચા આપણે કાઢી દઈશું પાલીમાં. તો એકલી એકલી પીવું છું, તમારે પીવું હોય તો આવી જાઓ મિત્રો. કોને કોને ચા ભાવે છે? મને તો ચા વાળું ચાલે જ નહીં મિત્રો, માથું દુખે છે. અમારે ત્યાં તો, તમારે ત્યાં તો માથું દુખે તો દવા લેતા હશે, અમારે ત્યાં તો માથું દુખે ને તો ચા પીવી છે, તો માથું ઉતરી જાય ને ચા વ્યસન થઈ ગયો છે મિત્રો. ચાલો ચા પીવા. મિત્રો, ચા બા પીને હવે રેડી થઈ ગયા છીએ. તો હવે આપણે કામ ધંધા લાગવું પડશે ને, ધંધો તો કરવો પડે ને. દુકાનમાં ગ્રાહક ના આવે ત્યાં ઘડી બેઠા બેઠા શું કરવાનું? તો મિત્રો, હવે જુઓ, હું આવી કંઠી લાવી છું. આ કંઠી ભરવાની, આ મંગળસૂત્રની દોરીઓ બને છે. તો બેઠા બેઠા શું કરવાનું? તો આમાં જે પૈસા મળે એના પડીકા તો ખાવા થાય ને, પડીકાના પૈસા કાઢવા પડે ને. અરે પડીકા ખાવા પૈસા નહીં આપતા, તો આપણે આ ભરીને એમને દઈએ એટલે આપણને પૈસા આપે, તો આપણે પડીકા ખાવાના. અને બેઠા બેઠા શું કરવાનું? તો આ કંઈક તો ધંધો કરવો પડે ને. જો આ કંઠી આવી રીતના ભરવાની ને પછી આપણે ત્યાં લાયા હોય ત્યાં દઈ દેવાની. તો બેઠા બેઠા શું કરવાનું? આ ધંધો કંઈક તો કરવો પડે ને. ગ્રાહક ના આવે ત્યાં ઘડી જી પડીકાના નેકરે ઈ પડીકાના તો આપણે એમના જોડે માંગવા ના પડે ને. પડીકા કોઈ બજારમાં કઈ લાવવું હોય, ખાવું હોય તો. મિત્રો, હવે કંઠી ભરવા લાગી ગયા છીએ ધંધે. હવે કંઠી ભરીને થાકી ગયા છીએ, તો થયું ઘડીક મૂકીને આરામ કરી લઉં ને પેટ પૂજા કરી લઈએ. તો મિત્રો, પડીકું જુઓ, આ શું આવું બટાકા ભૂંગળા એવું લખેલું છે, જુઓ લસણિયા. તો બહુ ભૂખ લાગી છે, તો નકરું કામ ના કરાય, પેટ પૂજા પણ કરવી પડે. તો આમ જુઓ મિત્રો, સાથે ચટણી પણ આવે છે, આ ચટણી. તો હવે ભૂખ લાગી છે તો ખાઈ લઈએ. પડીકા બહુ ભાવે મને, થોડી પેટ પૂજા કરી લઈએ. તો મિત્રો, હવે પડીકા આપણે ખાઈ રહ્યા, બહુ પડીકા ના ખવાય. પડીકા બડીકા ખાઈ લીધા છે, હવે પાણી બાણી પી લઈશું. પાણી બાણી પી લીધું, પેટ પૂજા થઈ ગઈ. તો મિત્રો, તમને મારો બ્લોગ સારો લાગ્યો હોય તો વિડીયોને શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને લાઈક કરવાનું ના ભૂલતા મિત્રો. અને અમારા બ્લોગમાં રેગ્યુલર કન્ટિન્યુ રહો.